સમગ્ર વિશ્વમાં પરમાણુ યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે થોડાક સમય અગાઉ જાહેરાત કરી છે કે તેમણે પરમાણુ હથિયારોનું પરીક્ષણ ફરી એકવાર શરૂ કરવા માટે ડિપાર્ટમેન્ટ ઓફ વોરને નિર્દેશ આપી દીધા છે. તો હવે રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિને પણ જાહેરાત કરી છે કે રશિયા પણ પરમાણુ હથિયારોનું ટેસ્ટિંગ કરવાની શરૂઆત કરી દેશે, જેનાથી વિશ્વમાં ફરી એકવાર શીત યુદ્ધના સમય જેવો પરમાણુ યુદ્ધનો ભય ફેલાવવાની સંભાવના વધી જશે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. વિશ્વ ફરી એકવાર એવી ભયંકર દિશામાં આગળ વધી રહ્યું છે જેમાં વિકસિત દેશો પરમાણુ પરીક્ષણ કરવાનું શરૂ કરી દેશે. યુએસના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે વિશ્વમાં સૌથી વધારે પરમાણુ હથિયારો યુએસએ પાસે છે. મારા પ્રથમ કાર્યકાળમાં આ પરમાણુ હથિયારોનું રિનોવેશન કરવામાં આવ્યું છે. જોકે પરમાણુ હથિયારોનું પરીક્ષણ કરવાનું મને પણ નથી ગમતું, પરંતુ મારી પાસે કોઈ જ ચોઇસ નથી. યુએસ પછી રશિયા બીજા નંબરે આવે છે અને સાથે ચાઇના ત્રીજા નંબરે આવે છે. તેઓ પાંચ વર્ષમાં પરમાણુ હથિયારોના વિષયમાં યુએસની સમકક્ષ હશે. બીજા દેશોના પરમાણુ પરીક્ષણના કારણે હવે મેં ડિપાર્ટમેન્ટ ઓફ વોરને પરમાણુ પરીક્ષણ શરૂ કરવાના આદેશ આપી દીધા છે. તો આ સાંભળો યુએસના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે શું કહ્યું છે.
The United States of America has more nuclear weapons than any other country. This was accomplished, including a complete update and renovation of existing weapons, during my first term in office, where I rebuilt the military. Because of the tremendous destructive power, I hated to do it having to do with nuclear weapons, but I really had no choice. Russia is second in line and China is a distant third, but will be even within five years. Because of other countries' testing programs, I've instructed the Department of War to start testing our nuclear weapons on an equal basis. That process will begin immediately. Thank you for your attention to this matter.
તો રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન દ્વારા કહેવામાં આવ્યું છે કે સીટીબીટીના પક્ષકાર દેશ પરમાણુ પરીક્ષણ કરશે તો રશિયા પણ ઉચિત કદમ ઉઠાવશે, ઉચિત પગલાં ઉઠાવશે. અમેરિકાની પરમાણુ પરીક્ષણ કરવાની જાહેરાત ખૂબ જ ગંભીર છે. આપને જણાવી દઈએ કે કોમ્પ્રિહેન્સિવ ટેસ્ટ બેન ટ્રીટી એટલે કે સીટીબીટી ટ્રીટી એ ઓગણીસો છન્નુંમાં અસ્તિત્વમાં આવી હતી. રશિયાએ તેની પર હસ્તાક્ષર કરેલા છે, પરંતુ યુએસ દ્વારા તેની પર કોઈ પણ પ્રકારના હસ્તાક્ષર કરવામાં આવ્યા નથી. યુએસ ખાલી તેનું પક્ષકાર રહ્યું છે. જો હવે રશિયા સીટીબીટીમાંથી બહાર નીકળે તો ફરી એકવાર દુનિયામાં પરમાણુ યુદ્ધના ભણકારા વધી જશે. કોમ્પ્રિહેન્સિવ ટેસ્ટ બેન ટ્રીટીનો હેતુ પરમાણુ પરીક્ષણ અટકાવવાનો હતો.
આપને એ પણ દર્શક મિત્રો જણાવી દઈએ કે રશિયાએ છેલ્લે ઓક્ટોબર ઓગણીસો નેવુંમાં પરમાણુ પરીક્ષણ કર્યા હતા અને યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા દ્વારા છેલ્લે ઓગણીસો બાણુંના વર્ષમાં પરમાણુ પરીક્ષણ કરવામાં આવ્યા હતા. તો હવે ડોનાલ્ડ ટ્રમ્પના અને વ્લાદિમીર પુતિનના આ નિવેદનોથી વિશ્વમાં હવે પરમાણુ યુદ્ધનો ભય ઊભો થઈ ગયો છે. વાત કરીએ રશિયાની, તો રશિયાએ થોડાક સમય અગાઉ જ પરમાણુ હથિયારો લઈ જવા માટે સક્ષમ પોસેડોઇન મિસાઇલોનું પણ પરીક્ષણ કર્યું હતું. આમ હવે વિશ્વમાં ફરી એકવાર શીત યુદ્ધ જેવી હથિયારોનું ટેસ્ટ કરવાની સ્પર્ધા વધી જશે. તો ડોનાલ્ડ ટ્રમ્પ અને વ્લાદિમીર પુતિનના નિવેદનને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.